સાતસો વર્ષ જૂનું ચોસઠ જોગણીમાનું મંદિર એટલે જોગણીનાર અને આજે અમે કચ્છ જિલ્લામાં આવેલા જોગણીનાર મંદિરના દર્શન કરવા આવ્યા છીએ જ્યાં કહેવાય છે કે રોજે જોગણીમાં સાક્ષાત કાળી ચકલી સ્વરૂપમાં આવે છે અને ત્યારબાદ તેમની આરતી થાય છે આ મંદિરમાં બે કુંડ પણ આવેલા છે જેનું પાણી આજ સુધી સુકાયું નથી હા મિત્રો આના મંદિર દરેક ભક્તોને પ્રસાદ સ્વરૂપે ભોજન સુવિધા પણ આપવામાં આવે છે મંદિરના પ્રાંગણ થી લઈને વિશાળ જગ્યામાં બનેલા આ મંદિર એકદમ ભક્તિમય વાતાવરણ હોય છે ને હવે ચાલો જોગણીનાર મંદિરના ઇતિહાસ વિશે અહીંના પૂજારી શું કેવું છે તે જાણીએ એક રાજા હતો જુનાગઢ નો રાજા નવગમ નામ સાંભળ્યું હશે એની આખી સેના એની બેન જાહલ હતી એને સિંધમાંથી હમીર ઉમરો કરીને ઉપાડી ગયો હતો તો માતાજી ને સાહેબ ત્યાં કે તારી જેને જ્યાં પણ તરસ લાગશે તો હું સ્થાપના થઈ ગયા છે મારી તો આપણે અહીંયા નીચે જશો શેડી આવશે નીચે વેડી છે માતાજીની આખંડ વેળી માતાજી હું ત્રિશુલ ખોડી આખી સેનાને પાણી પીરાયો હતો તેથી કઈ આજે માતાજી બેસી ગયા અને બે ટાઈમે ચકી આવી માતાજીને પૂજા પૂજા હોય એના પછી કરી જોગણી માનો મહિમા અપરંપાર છે અહીંયા લોકો આવીને જોગણી ના દર્શન કરીને તેમની મનોકામના માંગતા હોય છે તો હવે તમે પણ જોગણી માના દર્શન કરી આવો અને કમેન્ટમાં જય માં જોગણી લખવાનું ભૂલતા નહીં બાકી આવા જ વિડીયો જોવા માટે તમે મારા પેજ ફોલો કરી શકો છો